સુરત સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક થતા વિરોધ કરવામાં આવ્યો હતો. કર્મચારીઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરત સિવિલ હોસ્પિટલ કોઈને કોઈ કારણસર વિવાદમાં આવતી રહે છે. હોસ્પિટલ તંત્ર અંધ અને અજાણ હોય તેવા ચિત્રો અનેક વખત મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે. તેમ છતાં તંત્ર અને સરકાર કોઈ કાર્યવાહી નહીં કરતા તંત્ર નફ્ફટાઈ કરી ધુમાડે ગયું છે. ત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક થતા વિરોધ કરવામાં આવ્યો હતો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યો હતા અને જવાબદાર સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી.
મા- મારું નામ હિરોપાબેન પ્રવીણ પાટીલ છે, બરાબર. અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે. અમે લોકો કામ કરીએ છીએ થર્ડ ક્લાસ વાળા, તો અમે લોકોને કોઈ ઇજ્જત નથી આપતા અને સિસ્ટર લોકો મેન્ટેનર ટોર્ચર કરે છે, તો અમે ફોર ક્લાસ વાળાને કઈ ઇજ્જત નથી કે એમ કે.
બેન, શું બની હતી ઘટના પૂરી? શું બની હતી, મને કહો આખી ઘટના.
કઈ નહીં, અમે લોકો આ લોકોને કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી, સારું નથી. એવું થોડી કઈ હોય? અમે લોકો કામ કરીએ છીએ, દિલથી કામ કરીએ છીએ. આ લોકોને એવું થોડી હોય? કામ કરતા નથી તો અમે લોકોને કોઈને આવવા જ નથી દેતા અહીંયા. એટલે પંદર વીસ વર્ષથી નોકરી કરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજ્જત નથી આપતા. એવું થોડી છે? કઈ સફાઈ વાળા હોય તો આ લોકોને કચરા બીચમાં જાય છે, એવું થોડી ના જોઈએ અમે લોકો.
બેન, આજે તમે હડતાલ ઉપર ઉતર્યા છો, આજે શું ઘટના બની છે કે આટલી બહેનોને?
આ હડતાલ પર નથી ઉતરેલા અમે લોકો.
શું છે આ ઘટના, શું છે બેન, એ કહો.
શું છે કઈ ને, પેલા માસી લોકોને સારું ના હોય, આ લોકોને સારું જગહ મૂકીએ એમ પ્રોબ્લેમ હોય આ લોકો માસી લોકોનો. પ્રો- હા, પ્રોમ- હવે પેલી માસીના હાથમાં પ્રોબ્લેમ છે તો આનાથી ભારી વજન ઉચકવાના પ્રોબ્લેમ છે, તો આને સારી જગહ જોઈએ એમ. જ્યાં માસી સારા છે આને વાડમાં મૂકો, એવું બી છે આમાં માસી લોકોનો પ્રોબ્લેમ. હા, એક માસીને ઓપરેશન થયેલું છે, ઓટી કરેલી છે, તો આને બેસવાની જગ્યા આપો થોડું. તો જ્યાંના ઘરે પ્રોબ્લેમ હોય, આમ માસી લોકો પ- કામ છોડી દે તો પછી એનો ઓર નથી, તો પછી આ નોકરી કરવા તો આવે જ ને. હવે આનાથી ભારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું? આને તો સફેદ જગ્યા મૂકવું જોઈએ ને. આને સારા નથી કોઈના, તો આ લોકો અમે લોકો સપોર્ટ નથી આપતા, નીચે સિસ્ટર લોકો બી નથી સપોર્ટ આપતા.